વસ્ત્રાલ વિસ્તારમાં અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કળશ યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને રામના મોટા પોસ્ટર લગાવવામાં આવ્યા છે. ફૂલો અને અન્ય સામગ્રીઓથી ડેકોરેશન થઈ રહ્યું છે. તારીખ એકવીસ બાવીસ જાન્યુઆરીએ વિવિધ પ્રકારના આયોજનો કરવામાં આવ્યા છે અને એકવીસ તારીખે બપોરે કળશ યાત્રામાં પાંચ હજારથી વધુ ભક્તો જોડાશે. રાત્રે ભજન સંધ્યા યોજાશે, જ્યારે બાવીસ તારીખે એકસો આઠ કુંડી મારુતિ યજ્ઞ મહાઆરતી થશે. એક લાખ ભક્તો માટે ભોજન પ્રસાદી બનાવવામાં આવશે અને વસ્ત્રાલમાં તેર વર્ષ પહેલા નિર્માણ કરવામાં આવેલું રામ મંદિર ગુજરાતનું સૌથી મોટું રામ મંદિર છે, જેની લંબાઈ એકસો વીસ ફૂટ અને પહોળાઈ પંચોતેર ફૂટ છે.
શોભાયાત્રા દરમિયાન ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે. રાજ્યના મંત્રીશ્રીઓ પણ તેમની સાથે ઉપસ્થિત રહેશે. સાથે સાથે બાવીસમી તારીખે યજ્ઞ હવનનું આયોજન અને પછી પ્રસાદ ભોજન, લગભગ એક લાખ રામ ભક્તો અહીંયા પ્રસાદ લેવાના છે.